નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ સાત વિષય સંસ્કૃત ગાલા સ્વાધ્યાયપોથીમાં પાઠ આઠ સમય. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક છે, સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર સામે ચોરસમાં લખો. ઘડિયાળનું ચિત્ર જોઈને ઉત્તર આપો. પહેલામાં લખો બી, બીજામાં લખો સી, ત્રીજામાં લખો એ, ચોથામાં લખો ડી, પાંચમામાં લખો એ, છઠ્ઠામાં લખો બી, સાતમામાં લખો બી, આઠમામાં લખો ડી, નવમામાં લખો ડી, દસમામાં લખો બી, અગિયારમામાં લખો સી, બારમામાં લખો બી અને તેરમામાં લખો બી, ચૌદમામાં લખો એ, પંદરમામાં લખો એ, સોળમામાં લખો સી. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જોડકા જોડવાના છે યોગ્ય રીતે. પેલું છે ચાર પંદર તો લખો સવા ચતુર્વાદનમ, છ ત્રીસ તો સાર્ધ ષડવાદનમ, બે ને પિસ્તાલીસ તો પાંચ પાંચો નવ ત્રિવાદનમ, સાત પંદર તો સવા સપ્તવાદનમ, આઠ પિસ્તાલીસ તો પાંચો નવ વાદનમ. ચાલો હવે સમય આપેલો છે એને સંસ્કૃતમાં લખો. જો વિદ્યાર્થી મિત્રો, હવે આવી રીતે તમે લખી શકો છો સંસ્કૃત શબ્દ. હવે છે નીચેના શબ્દ સમૂહનો ગુજરાતીમાં અનુવાદ કરો. પેલું એષા ઘટી અસતી, આ ઘડિયાળ છે. બીજું ઘટી મધ્યે એષા દીર્ઘ સૂચિ, ઘડિયાળની મધ્યમાં મોટો કાંટો છે. ત્રીજું ઘટી મધ્યે એષા લઘુ સૂચિ, ઘડિયાળની મધ્યમાં નાનો કાંટો છે. ચોથું સાર્ધ અડધા સાડા ત્રીસ મિનિટ, સપાદ સવા અથવા પંદર મિનિટ, પાદોન તો કે પોણા અથવા પિસ્તાલીસ મિનિટ. અધુના ક સમય, અત્યારે કેટલો સમય થયો છે. પછી અમૃતવેલાયામ ચતુર્વાદને શય્યાત્યાગ, અમૃતવેલા ચાર વાગે ઉઠે છે. પ્રાતઃ સપાત ચતુર્વાદને પરમાત્મા સ્મરણ, સવારે સવા ચાર વાગ્યે ભગવાનને યાદ કરે છે. પ્રભાતે ષડવાદને સૂર્યોદય, સવારે સાડા છ વાગે સૂર્યોદય થાય છે. અગિયારમું સાંજના છ વાગે સૂર્યાસ્ત થાય છે. બારમું સવારે સવા સાત વાગે કસરત કરવી જોઈએ. તેરમું બપોરના પોણા બાર વાગે બપોરનું ભોજન કરવું જોઈએ. ચૌદમું બપોરે સવા બાર વાગે થોડીવાર ડાબે પડખે આરામ કરવો જોઈએ. પંદરમું સવારે સવા નવ વાગે સવારનો નાસ્તો કરવો જોઈએ. સોળમું સવારે સવા નવ વાગે સ્વાધ્યાય કરવો જોઈએ. સત્તરમું સાંજે સવા સાત વાગ્યે નદી કિનારે વિહાર કરવો જોઈએ. અઢારમું સાંજે સવા આઠ વાગે રાત્રિનું ભોજન કરવું જોઈએ. ઓગણીસમું રાત્રે પોણા નવ વાગે પુસ્તક વાંચવું જોઈએ. વીસમું રાત્રે દસ વાગ્યે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. અગિયારમું રાત્રે સવા દસ વાગ્યે સૂવું જોઈએ. એકવીસમું સોરી વિદ્યાર્થી મિત્રો, એકવીસમું રાત્રે સવા સવા દસ વાગે સૂવું જોઈએ. બાવીસમું સાંજના સમયે છ વાગ્યે ઘરે આવી જવું જોઈએ. ત્રેવીસમું સાંજના સમયે પોણા સાત વાગ્યે રમતના મેદાનમાં રમવું જોઈએ.
ચોવીસમું, સાંજના સમયે આઠ વાગ્યે ટીવી કાર્યક્રમ જોવા જોઈએ. અને પચીસમું, રાત્રે સવા નવ વાગ્યે ઘરે વાર્તાલાપ કરવો જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.